નમસ્કાર. gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ અને જિલ્લા કલેક્ટર શ્રી સૌરભ પારઘી સાહેબના માર્ગદર્શન હેઠળ 9, 10, 11 જાન્યુઆરી સુવાલી બીચ ફેસ્ટિવલ, આ ત્રીજો બીચ ફેસ્ટિવલ થવા જઈ રહ્યો છે. આ બીચની વાત કરીએ તો 3 વર્ષ પહેલાંની વાત કરું તો આ બીચની અંદર પહેલાં રોડ ઉપર રોડ નાનો હતો, જળી જાખરા હતા. ત્યારબાદ સરકારમાં રજૂઆત કરતા આપણે 10 મીટરનો 6 કરોડ રસ્તે રસ્તો બનાવવાની કામગીરી પૂર્ણ થઈ ગઈ હતી. ત્યારબાદ સહેલાણીઓ જે આવે એને દરિયામાં જવું હોય તો ઉતરવા માટે રેમ્પ નહીં હતા, પથ્થર હોવાને કારણે પડી જતા હતા. તો 15 લાખના ખર્ચે તો રેમ્પ બનાવવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ હતી. એની સાથે સાથે જે અહીંયા પદાધિકારી અધિકારી આવે તો એને રહેવાની અને બેસીને ચા નાસ્તો કરવા માટે રાજ્ય સરકારે 220 લાખના ખર્ચે માર્ગ મકાન દ્વારા રેસ્ટ હાઉસની મંજૂર થઈ ગયું છે. એની સાથે શહેરના સુરક્ષા માટે વોચ ટાવર, પોલીસ ચોકી અને ખાસ કરીને સહેલાણીઓને શૌચાલયની સુવિધા નહીં હતી એ જિલ્લા પંચાયત દ્વારા 27 લાખના ખર્ચે શૌચાલયની કામગીરી પણ આપણે પૂર્ણ કરી છે. એની સાથે સીએસઆર યોજના અંતર્ગત ઉદ્યોગોને અપીલ કરી કે ભાઈ, આપણે રાત્રિ દરમિયાન બીચ ઉપર લાઇટ હોવી જોઈએ. તો મને કહેતા આનંદ થાય કે એએમએનએસ દ્વારા 350 જેટલી લાઇટો સોલાર લગાવવામાં આવી ગઈ છે, એ સ્ટાર્ટ થઈ ગઈ છે. એની સાથે 30 મીટર 100 ફૂટ ઊંચો હાઈમસ્ટ ટાવર, 100 જેટલા હેલોજન લાઇટ, લગભગ એક લાઇટની 450 વોટની એક લાઇટ, એમ 6,500 વોટનો 100 ફૂટનો હાઈમસ્ટ ટાવર પણ આપણો બની ગયો છે. વન વિભાગ દ્વારા એક સરસ મજાની વનકુટીર પણ બનાવી છે. એટલે આ બધા વિકાસના કામની વાત કરીએ તો લગભગ આપણા બધા કામો આમાં એક બે કામો પ્રગતિમાં ચાલુ થવાના છે. ખાસ કરીને શહેરોને પીવાના પાણીની સુવિધા માટે ખારામાંથી મીઠો પાણીનો પ્લાન્ટ, ખારું પાણીને મીઠું બનાવવા માટે નોટિફાઈડ 1 કરોડ રૂપિયા સુવાલી બીચ પર મંજૂર થઈ ગયા છે. આ બધા કામોમાં ઘણા કામો પ્રગતિમાં છે, ઘણા થઈ ગયા છે અને ઘણા થવાના છે. ખાસ કરીને મહત્વની વાત કરું તો આ વખતે આપણો જે બીચ ફેસ્ટિવલ છે એમાં ગત વર્ષે લગભગ 2થી 2.5 લાખ સહેલાણીઓ આમાં ભાગ લીધેલો. ત્યારે આપણા gujaratના કલાકારમાં કિંજલ દવેજી, સાધુ ગોપાલ સાધુજી અને આ વર્ષે ત્રિદિવસીયમાં પહેલા દિવસે 5:30 કલાકે શુક્રવાર 9 તારીખે આપણા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી, પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ, આપણા મંત્રી પ્રફુલભાઈ પટેલ સહિતના અન્ય મંત્રી, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, મેયરશ્રી એમની આગેવાનીમાં બીચનું 9 તારીખે 5:30 વાગે ખુલ્લો મૂકવાના છે.
આ બીચ ઉપર વાત કરીએ તો આ વખતે સહેલાણીઓ માટે ખાસ કરીને જે સિનિયર સિટીઝન છે એના માટે ઈવી ઇલેક્ટ્રિક કારનું પણ આયોજન છે, એટલે એમાં એ સિનિયર સિટીઝનો ઈવી કાર દ્વારા આવી શકે એનું આયોજન પણ કરેલું છે. એની સાથે સુરત મહાનગરપાલિકા લગભગ 19 રૂટ ઉપર સિટી બસ દોડાવવાની છે. અડાજણ ગ્રામ્ય ડેપો દ્વારા પણ અલગ અલગ સમય દરમિયાન બસો દોડાવવાની છે. આરોગ્ય માટે જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા એક દવાખાનું કે એની પ્રાથમિક ટ્રીટમેન્ટ કંઈ માંદગી થાય તો એની વ્યવસ્થા છે. પીવાના પાણી માટે પાણી પુરવઠા બોર્ડને જવાબદારી આપવામાં આવી છે. ફાયર બ્રિગેડ કે અકસ્માત થાય એના માટે નોટિફાઈડ અને મહાનગરપાલિકા દ્વારા એની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. મોબાઈલ ટોયલેટ વધારાના પણ મહાનગરપાલિકાએ આપણને મદદ કરવાની ખાતરી આપી છે. એમ જોવા જઈએ તો આ વખતનો જે ફેસ્ટિવલ છે, હવે પ્રથમ દિવસે આપણે જે છે ખાસ કરીને ઓસમાન મીર, જે આપણા લોકગાયક છે અને એમનો દીકરો આમિર મીર, એ લગભગ 6:30 વાગે એમની પેલો કાર્યક્રમ આપણે શુક્રવારે સ્ટાર્ટ કરવાના છે. બીજે દિવસે શનિવાર એટલે બધા રજા હોય રવિવારની, એટલે મોટી સંખ્યામાં લોકો આવે એટલા માટે ઇન્ડિયન આઇડલના ભૂમિ ત્રિવેદીજી એ ઉપસ્થિત રહેવાના છે. અને રવિવારે જે છે 11 તારીખ ત્યારે સાંત્વના ત્રિવેદી, એ પણ બહુ ખૂબ સારા ગાયક કલાકાર છે, સાંત્વના ત્રિવેદી. એમ 3 દિવસની અંદર આ વખતે મને લાગે 3 લાખથી વધુ સહેલાણીઓ અહીંયા આવે એવું સંભાવના દેખાઈ રહી છે. આ વખતે ખાસ કરીને પોલીસ કમિશનર દ્વારા 800 જેટલા પોલીસ જવાનો ટ્રાફિક અને પોલીસ સ્ટેશનના એ તૈનાત થવાના છે અને 3 દિવસ 4થી 10 મોટા વાહન પર પ્રતિબંધ છે. અને બીજું કે ગયા વર્ષે પાર્કિંગનો અને જે ટ્રાફિકનો પ્રશ્ન હતો, આ વખતે વન વે તમારે મોરા ગામથી એલએનટીથી સુવાલી, સુવાથી મોરા એમ આખો વન વે આપણે જાહેર કર્યો છે. એટલે લગભગ મને લાગે કે આ વખતે જે નાની મોટી ત્રુટીઓ મારે ગયા વર્ષે હતી બીજા બીચ ફેસ્ટિવલમાં, એ આ વખતે મેં લગભગ બધી પૂર્ણ કરી છે. અને ખાસ કરીને મારી લાગણી એટલી જ છે કે સુરત શહેરના જે આપણા શહેરીજનો છે એ લોકો મોટી સંખ્યામાં 3 દિવસ લાભ લે. 130 જેવા આપણા ત્યાં ફૂડ કોર્ટ છે, હેન્ડીકેપની બધા સ્ટોલ લાગવાના છે. ત્યાં રોડ પર તમારા હેલોજન લાઇટ ફોક્સ, પછી તમારા તોરણિયા રોશની ઝગમગાટ તમારા રોડ પર થવાનો છે. એની સાથે પતંગબાજો, વિવિધ રમતવીરો અને ખાસ કરીને ટગ ઓફ વોર, ઊંટ, ઘોડેસવારી, tyre climbing, fire show, bike, jeep સવારી, આ બધા અહીંયા આપણે જે છે એ બધા લોકો દ્વારા અહીંયા મનોરંજનની સુવિધા કરવામાં આવી છે. એટલે આ વખતની વાત કરીએ તો આ વખતે મને લાગે છે કે આપણે દર વખત કરતાં સારી રીતે સુરતના જે સહેલાણીઓ છે એને બધી સુવિધા મળે એના માટેનું આયોજન જિલ્લા કલેક્ટરશ્રી અને એમની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. એટલે મારી આપને પણ વિનંતી છે કે આપણે બધા પણ તે દિવસે આવો અને આપણો સુવાલી બીચ જે છે ભૂતકાળની વાત કરું તો મને લાગે કે આપણે ભૂતકાળમાં પહેલાં સુવાલીમાં જ થતો હતો, આ વર્ષે માંડવી અને મને લાગે બીજો દ્વારકા શિવરાજપુર, પણ આપણે સતત 3 વર્ષથી આપણે આ બીચ ફેસ્ટિવલ કરી રહ્યા છે. ખાસ કરીને આપણા હર્ષભાઈ સંઘવીજી અને જયરામભાઈ ગામિત સાહેબ એ બંને ટુરિઝમ મિનિસ્ટર છે. હર્ષભાઈ સુરતના છે અને જયરામભાઈ આપણે તાપીના છે. એટલે બંને લોકોએ આપણને આ બીચ ડેવલપ કરવા માટે એને જરૂરી જે પણ કામો હોય તો પ્રથમ તબક્કાની અંદર જે શિવરાજપુર દ્વારકાની અંદર જે પણ ટીમ કામ કરે છે આર્કિટેક્ટ, એની પાસે આનું આખું સર્વે કરાવીને એનું જે પણ ખર્ચો થાય એ પૂરો ખર્ચો કરવાની તૈયારી રાજ્ય સરકારે, બંને મંત્રી સ્થાનિક છે એટલે કરી છે. એટલે આપણા માટે ખૂબ આનંદની વાત છે કે બંને મંત્રી સુરતના છે. એટલે મને લાગે આજે આખી વાત કરી સુવાલી બીચ ફેસ્ટિવલની, એમાં મોટી સંખ્યામાં આ વખતે સુરત શહેરમાંથી સહેલાણીઓ આવવાના એવું અનુમાન અમે બાંધી રહ્યા છે અને અમારી પર અવારનવાર ફોનો પણ આવે છે. પણ ખાસ કરીને સહકાર તમારો જોઈએ, કારણ કે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા એ મહત્વનો અંગ કહેવાય કે લોકોને જાગૃત કરવાનું કામ કોણ કરે તો આ બંને મીડિયા કરે. એટલે મારી એટલી વિનંતી છે કે આપણે બધા સુરતને ડુમસ બીચ પણ છે, ડુમસ હમણાં લગભગ 250 કરોડના કામો ચાલી રહ્યા છે, પણ એની સાથે સાથે સુરત શહેરની વસ્તી 1 કરોડ જેટલી થવા જઈ રહી છે, ત્યારે આપણે બીજું સુવાલી પણ એક બીચ બને અને ડુમસનું થોડું ભારણ ઓછું થાય એને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર આ બધા પ્રયત્ન કરી રહી છે. તો મારી આપને વિનંતી છે કે આપણે બધા આજે જે આપણી પ્રેસ વાર્તામાં જે વાતો થઈ છે એને સારી રીતે પ્રજા સુધી પહોંચાડો એ મારી વિનંતી છે. અને મારા એક બે મિત્ર છે, એમ તો બધા જ મિત્ર છે, એમની લાગણી હતી કે ભાઈ સંદીપભાઈ અમારે ટિફિન લાવવાનું નથી, એમ નહીં લાવતા, ભોજન વ્યવસ્થા રાખેલી છે. એટલે અહીંથી આપણે બધાએ સરસ મજાનું ભજીયા, મીઠાઈ, પૂરી, શાક, એકદમ સરસ ભોજન બધા સાથે કરવાનું છે. એની સાથે સાથે બપોરે ભૂખ લાગે ને તો ફૂડ પેકેટ બી તમારું તૈયાર છે. એટલે બે સુવિધા આપણે રાખેલી છે. અને બહાર ડાયરી એક અને કેલેન્ડર, કારણ કે તમારે બી હવા થઈને ક્યાં જવાનું, કારણ કે રોજની બે ત્રણ પ્રેસ કોન્ફરન્સ તો વિગત લખવી પડે, તો બહાર ડિસ્ટ્રિક્ટ બેંકની ડાયરી પણ છે ને એપીએમસી કેલેન્ડર પણ છે. એટલે બધાએ બહારથી એક ડાયરી, એક કેલેન્ડર લઈ જવાનું છે ને બધા ભોજન કરીને છૂટું પડવાનું છે. તમે ખૂબ ટૂંકી નોટિસમાં એ ઉપસ્થિત છો, આપનો પણ આભાર. અમારા પ્રાંત સાહેબ, અમારા માહિતી નિયામક છે, એ બધા આભાર માનું છું. આભાર.